ઓનલાઈન સેફટીની એક બહુ મોટી ગેરસમજ છે. ચાલો એના વિશે વાત કરીએ. આપણે માનીએ છીએ કે ઓટીપી કોઈને ના આપો એટલે આપણે સેફ, પણ શું સાચે એવું છે? આ છે આપણા ચકુડાભાઈ. એમને લાગે છે કે એમને કોઈ ઓનલાઈન ઉલ્લુ ના બનાવી શકે. ત્યાં જ એમને એક ફોન આવે છે અને કહે છે કે તમારું કાર્ડ બ્લોક થવાનું છે. ચકુડો તો હસી પડ્યો, હા હા, મને બધી ખબર છે, ઓટીપી તો નહીં જ આપું. પણ હવે જુઓ, સ્કેમર શું કહે છે: સર, ઓટીપી નથી જોઈતો, બસ આ એપ ડાઉનલોડ કરો. ચકુડાને થયું, વાહ, ઓટીપી તો માંગ્યો જ નહીં. એને લાગ્યું કે આ તો સેફ છે. અને જેવી એપ ડાઉનલોડ કરી, ખાતામાંથી ગયા પાંચ હજાર રૂપિયા. અરે, હજી તો કંઈ સમજે એ પહેલાં બીજા દસ હજાર પણ ગયા. ચકુડો તો લૂંટાઈ ગયો, અને એ પણ ઓટીપી આપ્યા વગર. તો સવાલ એ છે કે આવું થયું કેવી રીતે? ચાલો સમજીએ આ સ્ક્રીન શેરિંગ સ્કેમ. સ્કેમર તમને ફોન પર ડરાવીને એની ડેસ્ક જેવી એપ ડાઉનલોડ કરવા મનાવી લે છે. આ એપથી તમારા ફોનનો પૂરો કંટ્રોલ એમને મળી જાય છે. તમે જે કરો એ બધું જ એ જોઈ શકે. એટલે જેવો ઓટીપી આવે એ સીધો જ સ્કેમરને દેખાય છે. બસ, પછી તો ખાતું સાફ. તો સવાલ એ છે કે આનાથી બચવું કઈ રીતે? ચાલો જોઈએ. બસ આટલું યાદ રાખો, અજાણી લિંક કે એપથી દૂર રહો. બેંક આવું ક્યારેય નથી કહેતી. એટલે હવે ખાલી ઓટીપીના આપવાથી કામ નહીં ચાલે. સાવચેતીના નિયમો બદલાઈ ગયા છે. આ જાણકારી બહુ જરૂરી છે. તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને બધાને સેફ રાખો.